રાપરના રામવાવમાં ફરી નવા પાંચસો એકરમાં દબાણ થતા ગ્રામજનોમાં રોષ.
ભૂમાફિયાના ત્રાસથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રાપર તાલુકાના રામવાવમાં ફરી નવા પાંચસો એકરમાં દબાણ થતાં ગ્રામજનો રોષે ભરાયા. સ્થાનિક ભાજપના કાર્યકરોએ દબાણ કરાયાનો શિવુભા દેશળજીના આક્ષેપો. રામવાવ ગામે જૂના દબાણો દૂર નથી થયા, નવા દબાણ કરવામાં આવ્યા છે. રામવાવ ગામની આથમણી બાજુમાં આવેલા ડુંગર વિસ્તારમાં મીઠી જાળીનું નિકંદન કરીને દબાણ કરાયા છે. ગામ તેમજ આસપાસના પશુપાલનને ભારે મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો છે. રામવાવ પંચાયત વિસ્તારમાં ગૌચર સરકારી પડતર જમીન પર નવા દબાણ કરવામાં આવ્યા છે, જે જમીન પર પશુઓના ચરિયાણ માટે હતી અને તે જમીન પર મીઠી ઝાડી, થોર, બોરડી, લીંબડી, અન્ય મીઠી ઝાડીઓ હતી. ભૂમાફિયા દ્વારા ઝાડી નાશ કરીને પોતાના સ્વાર્થ માટે જમીનમાં મોટા પારા બાંધવામાં આવ્યા છે. જમીન પર કબજો કરાયો છે. અમુક જમીન પર વાવેતર પણ કરવામાં આવ્યું છે, જેમાં એરંડા, શાક, જીરું, જુવાર, મગફળી જેવા પાકોનું વાવેતર પણ કરવામાં આવ્યું છે. તો અમુક જમીનોનું પણ ગેરકાયદેસર વેચાણ પણ કરી નાખવામાં આવ્યું છે. રાપર તાલુકા તેમજ કચ્છ કલેક્ટરને તાત્કાલિક ધોરણે દબાણ દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Report by Gani Kumbhar.
મારું નામ જાડેજા શિવભાદેસરજી, ગામ રામવાવ. અને રામવાવની જે ગૌચર જમીનની આજ સાત વર્ષથી લડાઈ હાલે છે રહી, એ કલેક્ટર સાહેબની મહેરબાનીથી હજી પણ કાંઈ થયું નથી. અને અનેક અઢળક જમીનો અત્યારે મેં જે આ મીડિયામાં બતાડી એ આ ગૌચર જમીનને શ્રી સરકાર પડેતર ગામની ડુંગર સાઈડની એ કલેક્ટર સાહેબને દેતી લેતી કરીને આ થઈ છે અને નેતા જ છે. મારા ગામના એવા પચાસ જણા ભેગા થઈને કહે કે આ વસ્તુ ખોટી છે તો હું છોડી દેવા તૈયાર છું, પણ આખો ગામ ભૂમાફિયાથી બિયાય છે અને ગેરકાયદેસર જેમ જેમ ગૌચરની હું લડાઈ લડતો ગયો એમ એમ ટીડીયા સાહેબને, કચ્છ કલેક્ટર, પ્રાંત અધિકારી અને મામલતદારને રિશ્વત આ ભૂમાફિયા દઈ દઈ અને હજારો એકર ડુંગર ગૌચર દાબી દીધી છે. અને સરકારી જમીન જે આ જમીન ઉપર ત્રિકમ સાહેબ જેવા તપસા કરી ગયા છે અને જે સંત રહ્યા એ આજે ડુંગર વિસ્તાર અમારો ગામની બાજુમાં છે, તલાવની બાજુમાં, આમાં ઘણા વર્ષો પહેલાં સંતો તપસા કરવા આવતા અને અત્યારે આ ભૂમાફિયાએ પૈસો થયો એના કારણથી ડુંગર ખોદી નાખ્યો છે. આની પાછળ મોટામાં મોટી વાડી છે એ એક નેતાની, ભાજપના જેને નેતો કહેવાય એની છે. હું ભાજપ કોંગ્રેસનો નથી કરતો પણ આગેવાનાને કહું. અને આ ટોટલ જમીન રામબુવાની રોકડ આગેવાનીની છે. એના મેન જે રિશ્વત હકીકતમાં હવે લાગી રહી છે કે અધિકારીઓ લેતા હોય એવી કચ્છ કલેક્ટર ઉપર તો સાહેબ દેખાય છે અને આ લાઇટ એક પણ ખાતો નથી ને આ લાઇટ કેને આપી, કેના કયા નેતાના કહેવાથી લાઇટ આપી છે? રામવાવની ગૌચર અને આ ડુંગર વિસ્તાર નહીં બચાવી તો રામવાવના ઢોર ક્યાં જશે? આમાં પચાસ જણા એવા રામવાવના આવીને કહી દે કે આ ગેર ખોટી વસ્તુ છે તો મૂકવા તૈયાર છું, નહીંતર આ તાત્કાલિક અધિકારી ખાલી કરાવે. અને જે જે ભૂમાફિયા પચાસ સાઠ જણા આ લોકોને અધિકારીઓને પૈસા દઈ બંધ કરાવો અને સત્ય ઘટનામાં ગૌચર અને આ બે ખાલી કરાવો એવી માંગ છે. અને નહીં થાય તો આગળ નામદાર હાઈકોર્ટમાં અધિકારી વિશે જશું, કેમ કે અધિકારી જ મેં કરાવે છે. ગૌચરની જેમ મેં સાત વર્ષ લડાઈ કરી એમ ડબલ થઈ અને હાલની તારીખમાં આજના બાવર અને મીઠી જાળી કાઢે એ મેં તમને બતાવ્યા.
અહીંયા અમુક બોરો થવા માંડી ગયા, અમુક વાડીઓ થવા માંડી ગઈ, તો અધિકારીની જ મેલી નીતિ છે. અધિકારી ખરેખર આ જમીન વેચે છે અને રિશ્વત લે છે એવો હવે લાગી જ રહ્યો છે. કાયદેસર કેમ નીકળતી નથી આ જમીન? મારી માંગ એ છે કે તાત્કાલિક જે આ ગૌચરને આ બે કાઢવામાં આવે અને રાપર વહીવટ અને ચાર વાર અભિપ્રાય ભરાઈ ગયા છે, તો કચ્છ કલેક્ટરે હજી સુધી લેન્ડ ગ્રેબિંગ કેમ નથી કરી? અને લેન્ડ ગ્રેબિંગ તો એક અધિકારીને ટાઈમ કાઢવા માટે અને રાજકારણી માટે છે, કોઈ આમ પબ્લિક માટે નથી. આમ પબ્લિકને હેરાન કરવા માટે લેન્ડ ગ્રેબિંગ છે. લેન્ડ ગ્રેબિંગનો કોઈ કાયદો એવો નથી. તાત્કાલિક એની ખરી તપાસ થઈને હજી ધરપકડ પણ નથી થઈ એક પણ ઉપર. રામબો ત્રીસ જણા ઉપર લેન્ડ ગ્રેબિંગનો પાંચ સાહેબે અને રાપર ટીડીએ લખી દીધો તો ભુજ કલેક્ટર કણે કોકે રોકાવી દીધી, એ ધન્યવાદ દેવાય. એટલે જમીન જેટલી આ ગૌચર જ્યાં સુધી ખાલી નહીં થાય ને ત્યાં સુધી મારી લડત ચાલુ રહેશે અને એમાં કાંઈ થયો તો એના હવે કચ્છ કલેક્ટર વહીવટદાર જવાબદાર છે.